બોટની વિભાગ દ્વારા પેરેન્ટ્સ ટીચર્સ મીટિંગ તથા સમૂહ ભોજન કાર્યક્રમનું આયોજન. બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ સંચાલિત RR Mehta College of Science and College of Commerce, પાલનપુરના બોટની ડિપાર્ટમેન્ટ દ્વારા આજરોજ તારીખ 10 સપ્ટેમ્બર 2025ના પેરેન્ટ્સ ટીચર મીટિંગ તથા સમૂહ ભોજનનું આયોજન કરાયેલ. આ કાર્યક્રમમાં બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ સંચાલિત કોલેજોના એકેડેમિક ડાયરેક્ટર ડોક્ટર અમિતભાઈ પરીખ, સંસ્થાના આચાર્ય ડોક્ટર યોગેશભાઈ ડબકર, બોટની વિભાગના વડા ડોક્ટર મુકેશભાઈ પટેલ, ઝૂલોજી વિભાગના વડા doctor Sureshbhai Prajapati, PG botany in-charge doctor જે એન પટેલ, રસાયણશાસ્ત્ર વિભાગ વડા ડોક્ટર જીડી આચાર્ય તથા ડોક્ટર હરેશભાઈ ગોંડલિયા ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં આવતા તમામ મહેમાનોથી લઈ વિદ્યાર્થીઓનું સ્વાગત સનાતની પરંપરા મુજબ તિલકથી કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત સમૂહ પ્રાર્થના તથા સમૂહ શ્લોકગાનથી કરવામાં આવી. કાર્યક્રમની રૂપરેખા તથા પ્રસ્તાવનામાં ડોક્ટર ધ્રુવ પંડ્યા દ્વારા પેરેન્ટ્સ ટીચર્સ એસોસિએશનનું આવનારી પેઢી માટે મહત્વ, કે જેમાં દરેક વિદ્યાર્થી શિક્ષિત નહીં પરંતુ સભ્ય અને સુસંસ્કૃત બને તે મુખ્ય ઉદ્દેશ સ્પષ્ટીકરણ કરાયું. ડોક્ટર યોગેશભાઈ ડબગર દ્વારા શાબ્દિક સ્વાગત તથા આશીર્વચન પ્રાપ્ત થયેલ, જેમાં સાહેબશ્રીએ ભારતીય સંસ્કૃતિ અને સભ્યતા સાથે એનઈપીના હોલિસ્ટિક એજ્યુકેશન અપ્રોચીસ પર પ્રકાશ પાડેલ. ડોક્ટર અમિતભાઈ પરીખ સાહેબ તરફથી આશીર્વચન પ્રાપ્ત થયેલ, જેમાં ભણવાની સાથે સ્કિલ એન્હાન્સમેન્ટ કોર્સ પર વાત કરેલ, જેમાં વિદ્યાર્થી શિક્ષિત નહીં, સારી રોજગારી પ્રાપ્ત કરે તેવી તકોની માહિતી આપી. આ પેરેન્ટ્સ ટીચર્સ મિટિંગને એક ઇકોસિસ્ટમ શબ્દ તરીકે ઉલ્લેખ કરેલ, જેમાં વિદ્યાર્થી, ગુરુજનો, પેરેન્ટ્સ તથા મેનેજમેન્ટ બધા ઘટકો અને તેનું મહત્વ વર્ણવેલ. ડોક્ટર સુરેશભાઈ પ્રજાપતિ દ્વારા પણ એક સભ્ય સમાજની રચના માટે જવાબદાર પરિબળો વિશે ચર્ચા કરી ઇકોસિસ્ટમ શબ્દની દરેક કડીના મહત્વ અને સંરક્ષણ પર ભાર મૂક્યો. દરેક વિદ્યાર્થીના વાલીઓ દ્વારા પણ ખૂબ જ સારા અને ઉત્કૃષ્ટ પ્રતિભાવો તથા હકારાત્મક સૂચનો પ્રાપ્ત થયેલ. દરેક વિદ્યાર્થીઓ પોતાના ઘરેથી બનાવેલ એક એક પરંપરાગત વાનગીઓ સપ્રેમ બધાને પીરસેલ. તમામ સ્ટાફ મિત્ર અને વાલી સાથે વિદ્યાર્થીઓ સમૂહ ભોજનનો આનંદ મળેલ. કાર્યક્રમનું આયોજન બોટની વિભાગના સ્ટાફ મિત્ર ડોક્ટર મુકેશભાઈ, ડોક્ટર જે એન પટેલ, ડોક્ટર સુરેશભાઈ, ડોક્ટર હરેશભાઈ, શ્રી કેસાભાઈ ઠાકોર, શ્રી લલિતભાઈ તથા કાર્યક્રમનું સફળ સંચાલન ડોક્ટર ધ્રુવ પંડ્યા દ્વારા કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થી સ્વયંસેવકોનું અમૂલ્ય યોગદાન રહ્યું. કાર્યક્રમના અંતે સમૂહ છબી લય કરવામાં આવ્યો. રિપોર્ટર ભરત જોશી, Bauddhik Bharat, પાલનપુર.